સુરત શહેરને ટેક્સટાઇલ સિટીનું બિરુદ મળ્યું છે અને દેશ વિદેશમાં આ નામથી સુરત ઓળખાય છે, પરંતુ ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ માટે મોટી સમસ્યા ઉઠમણાની હતી. ત્યારે ઉઠમણાની ઘટનાઓમાં પડદા પાછળની ભૂમિકા ભજવતો મુખ્ય આરોપી હવે પોલીસના હાથે ઝડપાયો છે. આ ઇસમનું નામ રમેશ ઉર્ફે સીતારામ હિશોરિયા છે. વર્ષ બે હજાર ચોવીસના મે મહિનામાં કોહિનૂર માર્કેટ, ન્યૂ આદર્શ માર્કેટ અને સ્વદેશી ટેક્સટાઇલ માર્કેટમાં ત્રેપન કરોડ એંસી લાખ રૂપિયાનું ઉઠમણું થયું હતું અને આ ઉઠમણાની ઘટનામાં પડદા પાછળની ભૂમિકા રમેશ ઉર્ફે સીતારામે ભજવી હતી. આ ઘટનામાં તેર વેપારી સાથે ઉઠમણું થયું હોવાનું સામે આવ્યું હતું, જેમાં સ્વદેશી ટેક્સટાઇલ્સ માર્કેટમાં Vinayak fashion, Jai Mataji silk mill, new Adarsh textile market અને ગ્લોબલ ટેક્સટાઇલ માર્કેટ સહિતની દુકાનો ખોલાવી અન્ય માર્કેટના તેર વેપારી પાસેથી માલની ખરીદી બાદ સીતારામ ઉર્ફે રમેશે પોતાના માણસોની દુકાન બંધ કરાવડાવી ઉઠામણું કરાવ્યું હતું. સમગ્ર મામલે સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયો હતો અને પોલીસ દ્વારા અગાઉ ઋષિ શાહની અને તેની ટોળકીની ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ઋષિની પૂછપરછમાં સામે આવ્યું હતું કે પડદા પાછળના માસ્ટરમાઇન્ડની ભૂમિકા ભજવનાર રઘુકુળ માર્કેટમાં સીતારામ નામે પેઢી ચલાવતા રમેશ ઉર્ફે સીતારામ છે. સીતારામ કોઈ એક પેઢીમાં મોટા પાયે ધંધો કર્યા બાદ પોતાના પેદાઓને દુકાન બંધ કરાવી ભગાવી મૂકતો હતો અને ત્યારબાદ ઓછા પૈસામાં સમાધાન કરવાની વાત કરીને મોટા ખેલ પાડતો હતો. ત્યારે હવે આ મામલે પોલીસે મુખ્ય સૂત્રધાર સીતારામ ઉર્ફે રમેશની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મુખ્ય સૂત્રધાર તરીકે રમેશ ધનજીભાઈ સીતારામ છે અને એને કારણે પોલીસે જે બીજી ઇન્ફોર્મેશન મળી અને જે પુરાવા મળ્યા એના આધારે આની ધરપકડ કરી છે. ધરપકડ બાદ અમે અન્ય પણ ઇન્વેસ્ટિગેશન અત્યારે કરી રહ્યા છીએ કે આ વ્યક્તિ અન્ય કયા કયા ગુનાઓમાં સામેલ છે. આ ઉપરાંત અન્ય જે પણ વિક્ટીમ હોય એનો પણ અમે સંપર્ક કરી રહ્યા છીએ કે ભાઈ, આ પ્રકારની એમોસાના ભોગ બનેલા હોય એવા કોઈ પણ વ્યક્તિ પોલીસ પાસે આવે અને ફરિયાદ નોંધાવે.